નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધોરાજીના ઝાંઝમેર ગામે રક્તરંજિત બનાવ, પતિ, પત્ની અને પુત્રી પર હથોડાનો હુમલો. ધોરાજી તાલુકાના ઝાંઝમેર ગામે બનાવ સામે આવ્યો છે. એમપીથી મજૂરી કામ કરવા આવેલા રાકેશભાઈ શિંગાળા, તેમની પત્ની કાંતુબેન અને પાંચ વર્ષની નાનકડી પુત્રી રાયકુ પર વિજય નામના વ્યક્તિઓએ હથોડા જીવલેણ હુમલો કર્યો હતો. પરિવાર પોતાના ઓરડીમાં રાત્રિના સમયે બેઠો હતો. દરવાજો ખુલ્લો હોય ત્યારે અચાનક હુમલાખોર વિજય અંદર ઘૂસી આવ્યો હતો અને ત્રણેય પર હથોડીના માથાના ભાગે હુમલો કર્યો હતો. હુમલા બાદ આરોપી ફરાર થઈ ગયા હતા. ત્રણેય લોહીલુહાણ હાલતમાં હોય ગામ લોકોની જાણ થતાં તાત્કાલિક એકસો આઠ મારફતે પહેલા તેમને ધોરાજી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ગંભીર ઇજાઓને કારણે ત્રિપુટીને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બીજી તરફ બનાવની જાણ થતાં જ ધોરાજી પોલીસે ઝડપી હરકત દાખવી હતી. પોલીસે કલાકોમાં જ આરોપી વિજયને ઝડપી પાડ્યો હતો. આરોપી સામે વધુ કાનૂની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.